નમસ્કાર દર્શક મિત્રો તલોદ તાલુકામાં આવેલ બાલેસણ ગામે શ્રી રામદેવ પીર મંદિરે આજ મંદિરે આજરોજ માં બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા હતા જ્યારે પંથકના પ્રસિદ્ધ બાલેસણ રામદેવ પીર મંદિર ખાતે પરંપરાગત લોકમેળા સાથે દરબીજનો ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે રામદેવ પીર પારબીજના ધણી અને દુખિયાના બેલી કહેવાય છે એટલે તો ભક્તો દ્વારા હર્ષ અને ઉમંગથી તેમના ઉત્સવને ઉજવે છે પંથકના ભક્તો મોટી સંખ્યામાં ભાવભેર ઉમટી પડ્યા હતા મંદિરના પરિસરમાં ભજન કીર્તનની રમઝટ સાથે ભગવાનને રીઝવવામાં આવે છે ત્યારબાદ મહાઆરતી સાથે દર્શનનો લાભ લઈ શ્રદ્ધાળુએ ધન્યતા અનુભવી હતી અણકુલ ગામના વતની અને રિટાયર મામલતદાર અગરસિંહ માનસી ચૌહાણ મહાન મહાપ્રસાદીના દાતા બન્યા હતા તેમના માદરે વતન અણખોલથી બાલીસણ સુધી ડીજે સાથે વાજતે ગાજતે પગપાળા સંઘ સાથે નેજાઓ લઈ આવ્યા હતા આજુબાજુના ગામના ભક્તો નેજાઓ સાથે નાચતા હરકતા મંદિરે દર્શનાર્થે ઉમટી પડ્યા હતા આ ધાર્મિક પ્રસંગમાં શામળિયા સાધના આશ્રમ ભક્તાપુર શ્રી સનશ્રી લાલજી મહારાજ તથા રાજકીય નેતાઓ રાજકીય આગેવાનો અધિકારીઓ પ્રમુખશ્રીઓ તાલુકા સદસ્યશ્રીઓ સરપંચ શ્રીઓ ગામના આગેવાનો તથા ભાવિ ભક્તો હાજર રહ્યા હતા આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ સંવાદદાતા વિપુલસિંહ સોલંકી તલોદ સાબરકાંઠા જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર દર્શક મિત્રો હું છું વિપુલસિંહ સોલંકી અને હાલ અત્યારે તલોદ તાલુકાના બાલીસના ગામે જે પવિત્ર પ્રસંગ યોજાઈ રહ્યો છે ત્યારે તમામ રાજકીય નેતાઓ અને ભાવિભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ પરમાર આજે સાથે જોડાયેલા છે તો સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બાલિસ્ટ ગામે આજે બીજના પવિત્ર દિવસે અહીંયા દર્શન કરવાની તક મળી સાથે સાથે અહીંયા મહાપ્રસાદનું આયોજન થાય છે મહાપા સાથે લેવાની તક મળી અને આ વિસ્તારની અંદર ખૂબ ભાવિ ભક્તો અહીંયા આવતા હોય દર્શનાથી એટલે ભગવાન રામદેવજીના આશીર્વાદ લઈ સાથે સાથે મારા ભક્તજનોના અમારા લાલજી મહારાજ સંતશ્રી તથા મારા તાલુકાના સર્વે આગેવાનોની હાજરીમાં ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું અને મારા રિટાયર્ડ મામલાદાર અનખોળના મંત્રી માન્યગરસિંહ માનસિંહ ચૌહાણે અહીંયા અનખોળથી બાલેશ્વર સુધી પદયાત્રા આયોજન કર્યું એમને પણ ખૂબ અભિનંદન એમના પરિવારને પણ અભિનંદન અને ભગવાન આ ગામને ખૂબ આશીર્વાદ આપે અને અમારા આખા પરિવારને ભગવાન રામજીના ખૂબ આશીર્વાદ ખૂબ સારો વિકાસ થાય એ જે રોડ એટલો બધો ખરાબ થઈ ગયો છે તો એ બાબતની આ દેશ આ દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં કોઈ રોડ રસ્તા બાકી નહીં રો આ રોડ મંજૂર થઈ ગયેલો છે પણ ટેન્ડર પ્રક્રિયા હોય એટલે આવનારા સમયની અંદર કમસે કમ મારા ખ્યાલ ख्याल એક દોઢ મહિના આજુબાજુ કામ ચાલુ થઈ જશે અને તાત્કાલિક જે ખાડા પડ્યા છે હું ખાડા તત્કાલિક પૂરી